ગુજરાત એટીએસે બનાસકાંઠામાંથી બે આતંકી પકડ્યા અને એમની પાસેથી રસાયણ મળ્યું અને એ રસાયણ રિસિન હોવાનું કહેવાય છે. જો કે કેસ્ટરમાંથી બનતું આ રસાયણ ઘાતક છે અને આ ઘાતક રસાયણ સાથે પકડાયેલા આતંકવાદીઓના તાર બનાસકાંઠામાં કેમ છે? કારણ કે દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકે રિસિનની જે માહિતી આપી છે, આ માહિતી જોઈએ આ અહેવાલમાં. દેશમાં આતંકી તબાહી મચાવવા આવેલા આતંકવાદીઓ કેવા પ્રકારનું રસાયણ ઉપયોગ કરવાના હતા, તેમની પાસેથી કેવું રસાયણ મળ્યું છે તે અંગેની સચોટ માહિતી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકે આતંકવાદીઓ પાસેથી મળેલા ખાસ રિસિન નામના રસાયણ વિશે વાત કરી છે. દેશમાં તબાહી મચાવવાના ઈરાદાથી નીકળેલા આતંકવાદીઓ એટીએસમાં રડારમાં આવી ગયા બાદ હવે એક બાદ એક ચોંકાવનારા ખુલાસા સામે આવી રહ્યા છે, જેમાં હવે જે આતંકવાદીઓ પકડાયા છે તેમની પાસેથી રિસિન નામનું રસાયણ મળ્યું છે. તે રિસિન નામનું રસાયણ દેશમાં તબાહી મચાવવા માટે આતંકવાદીઓ ઉપયોગમાં લેવાના હતા તે પ્રકારનો ચોંકાવનારો ખુલાસો એટીએસની તપાસમાં થયો છે. આ રિસિન નામનું રસાયણ ક્યાંથી મળે છે, કેવી રીતે તેનો ઉપયોગ થાય છે અને તે કેટલું ઘાતક છે તેની દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકે ખાસ વાતચીત કરી છે. વૈજ્ઞાનિકે કહ્યું કે ઝેરી પદાર્થ કરતાં પણ 1 લાખ ગણું વધારે ઘાતક આ રિસિન નામનું રસાયણ છે, જે એરંડાના પાકમાંથી બને છે. એટલે કે એરંડાનું પાક પોતાના ઉપર જે રોગ લાગે છે તેના બચાવમાં આ રસાયણ ઉત્પન્ન કરે છે, પરંતુ જો ભૂલથી ખોરાકમાં માત્ર 20 ગ્રામ રિસિન આવી જાય તો તે ઝેર કરતાં પણ વધુ જલ્દી અને ખૂબ જ ઘાતક અસર કરે છે. એટલે કે જો આ ખોરાકમાં આવે તો માનવ અંગો ઉપર તત્કાલિક તેની ગંભીર અસર થાય છે અને તમામ અંગો કામ કરતા બંધ થઈ જાય છે. એટલે કે 1થી 2 મહિનામાં જ વ્યક્તિનું મૃત્યુ થાય છે. અગાઉ વિશ્વયુદ્ધ પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધમાં રિસિનનું રાસાયણિક વેપન બનાવવા માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ રિસિન રસાયણનો ઉપયોગ આંતરરાષ્ટ્રીય જાસૂસ પણ કરે છે. રિસિન નામનું ઘાતક ઝેર માનવ શરીરમાં જતાં જ જે અંગ તેના સંપર્કમાં આવે છે તે અંગ મૃત્યુ પામે છે, એટલે કે અંગ કામ કરવાનું બંધ કરી દે છે. રિસિન માનવ શરીરમાં વધુ માત્રામાં જાય તો તેની અસર થઈ ખૂબ જ ગંભીર થાય છે અને તેની સારવાર શક્ય નથી. જો કે આર્મીમાં આનો ઉપયોગ થતો રહ્યો છે તો ક્યાંક આતંકવાદી પ્રવૃત્તિઓમાં પણ રિસિન નામના ઝેરનો ઉપયોગ કરતા હોય છે. વિશ્વમાં એરંડાનું ઉત્પાદન થાય છે તેના 90% ઉત્પાદન ભારતમાં થાય છે અને આખા ભારતનું 80% ઉત્પાદન ગુજરાતમાં થાય છે, જેમાં 70% ઉત્પાદન ઉત્તર ગુજરાતમાં થાય છે. જો કે મહત્ત્વની વાત એ છે કે એમાંથી એરંડાનું 50% ઉત્પાદન બનાસકાંઠા કરે છે.
જો કે વિશ્વમાં એરંડાનું ઉત્પાદનના 50% હિસ્સો બનાસકાંઠાનો છે અને એ માટે જ આતંકવાદીઓ એ આ રસાયણ માટે બનાસકાંઠામાં ધામા નાખ્યા હતા. જો કે ખેડૂતો માટે રોકડિયો પાક તરીકે એરંડા ખૂબ જ લાભદાયી છે. એના ફાયદા પણ અનેક છે અને નુકસાન પણ છે. જો કે ખેડૂતો એ ડરવાની જરૂર નથી. રેસિન બનાવવા માટે ખૂબ જ જટિલ પ્રક્રિયા છે અને આધુનિક લેબ સિવાય એ શક્ય નથી. પરંતુ રેસિન બનાવી અને આતંકીઓ કેવા પ્રકારની તબાહી કરવા માંગતા હતા એ તપાસમાં ખુલશે. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
આ ખરેખર તો વાત કરીએ તો રિસિન નામનું ઝેર ની ચર્ચા આપણા ન્યૂઝપેપરમાં થાય છે અને રિસિન નામનું જે ઝેર છે એ કુદરતી ઝેર છે અને એ ઝેર આપણા એરંડા પાક છે એ પાકના જે દાણા છે એ દાણાની અંદર ઉત્પન્ન થતું હોય છે અને એ જે દાણા છે એ કુદરતે એને ખરેખર તો એના શરીરના રક્ષણ માટે ઉત્પન્ન કરેલું છે એરંડાની અંદર, કે બીજું જાનવર ખાય નહીં અને એનું જીવન ચાલ્યા કરે. હવે વિષય વસ્તુ એવી છે કે આ જે ઝેર છે એ એના દાણાની અંદર થાય છે અને તેલમાં નીકળતું નથી. જે તેલ છે એની અંદર ખાસ એનું પ્રમાણ હોતું નથી. મુખ્ય એનું પ્રમાણ છે એ એના જે ખોળ છે, આપણે જે કેક કહીએ છીએ, DOC, de oiled castor cake, એની અંદર જોવા મળે છે. અને એ જો 80 ડિગ્રી ટેમ્પરેચરથી ઓછા ટેમ્પરેચરે જો તેલ કાઢવામાં આવે અને જે ખોળ બચે ને એ ખોળની અંદર આ રીતે તેલ ઝેર જોવા મળે છે. હવે આ ઝેર છે એ એટલું બધું ઘાતક છે કે એકવાર શરીરમાં જાય પછી શરીરના જુદા જુદા કોષોના સંપર્કમાં આવે છે અને એની અંદર પ્રોટીન સિન્થેસિસની પ્રક્રિયા છે એ પ્રક્રિયાને ખોરંભી દે છે અને એ કોષનું મૃત્યુ થાય છે. એટલે એ કોષ પોતે મરી જાય, આજુબાજુના બધા કોષો મરી જાય, એમ કરતો કરતો ટિશ્યુ મરી જાય, ટિશ્યુ મરે એટલે ઓર્ગન મરે અને ઓર્ગનનું મૃત્યુ થાય એટલે ઓર્ગેનિઝમ એટલે આપણું મનુષ્ય અથવા તો જે કંઈ જાનવર છે એ પોતે આખું મૃત્યુ પામે છે. અને આનો કોઈ વર્ષોથી વૈજ્ઞાનિકો દ્વારા એનો એન્ટીડોટની શોધ માટેની પ્રક્રિયા હાથ ધરી છે, પણ હજી સુધી કારગર કોઈ એન્ટીડોટ જોવા મળ્યો નથી. પણ વેક્સિનની પણ પ્રક્રિયા, વેક્સિનેશનની પ્રક્રિયા થી એનું કરવાની કોશિશ વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવી છે, પણ વેક્સિનેશન હજી મનુષ્ય ઉપર એટલી બધી ટેસ્ટ થઈ નથી. સક્સેસ થવાના ચાન્સીસ છે, પણ વેક્સિનેશન એ એનું પ્રિકોશન જેવું છે. એકવાર શરીરમાં ગયા પછી વેક્સિનેશનનો કોઈ અસર નથી. એડવાન્સમાં વેક્સિન લીધી હોય તો કદાચ થઈ શકે, પણ એ હજી સુધી મનુષ્ય ઉપર ટેસ્ટ થયો નથી. એટલે આ રીતે આ ઝેર છે એ કોઈ પણ વ્યક્તિના શરીરની અંદર 22 માઇક્રોગ્રામ પ્રતિ કેજી બોડી વેઇટના અનુપાતની અંદર જો શરીરમાં દાખલ થઈ જાય અને તો એનું બહુ ઘાતક પરિણામો આવે છે અને એને માટે કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ અત્યારે ઉપલબ્ધ નથી, એટલા માટે એને બહુ ઘાતક ઝેર કહેવામાં આવે છે. અને ખરેખર આ જે વસ્તુ છે એ એરંડાની અંદર થાય છે. હવે એરંડાની વાત કરો તો આપણું ગુજરાત છે એ એરંડાનું વિશ્વનું મુખ્ય રાજ્ય છે કે જે વિશ્વનું અંદાજિત 70થી 72% ઉત્પાદન ફક્ત ગુજરાત રાજ્ય કરે છે અને એનાથી આપણને ખેડૂતોને 7,000 કરોડ રૂપિયા જેવું હુંડિયામણ પણ મળે છે એમ. એટલે બહુ આપણો ઇકોનોમિકલ પાક છે અને એ પાકની અંદર આ રહ્યું ઝેર જોવા મળે છે.